હેલો દોસ્ત, કેમ છે? મજામાં છે ને? તો આપણે આ ગયા છે મકાઈ ને મગફળીમાં પાણી વારવાનું ચાલુ કરી નાખ્યું છે, તો જોતા રહેજો દોસ્તો. ને મગફળીમાં જો ડોડા હરા આવવાનું ચાલુ થઈ ગયા. હા, ચીપ્પા નીકળી ગયા. જો દોસ્તો, આ છે મકાઈ. પારીએ પારીએ મકાઈ વાવી દીધી ને વચમાં છે મગફળી. ને અમારી ભાષામાં ફમજા કહેવાય આને, ફમજા. અને આને મકાઈ. તો કેવી લાગી આપણી મકાઈ? ડોડા ખાવા થોડાક દિવસ રહે, 10-15 દિવસ રહે, ડોડા ખાય એવા થઈ જાય એમ. તો વિડીયો પૂરો જોજો દોસ્તો, લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો ને આપણે વિડીયો આવા નવા લાવતા રહેજો. શોર્ટ વિડીયો આપણે આવે જ છે કાયમ, પણ કેમ કે બ્લોક વિડીયો આપણે બનાવ્યો નહીં કોઈ દિવસ, એટલે પહેલી વાર બનાવો દોસ્તો. કંઈ મને બોલતા બોલતા કંઈ આવડે નહીં, આમ જેમ તેમ બોલીને આપણે વિડીયો બનાવી નાખ્યો. તો સારું કમ્પ્લીટ મને વિડીયો બનાવતા આવડે, તમે બધા સપોર્ટ આલે તો આપણે બ્લોક વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈશું દોસ્તો. કે ગમે એમ કામ કરે ને આપણે તો વિડીયો તમારા માટે બનાવી જ દઈશું. થોડીક તમે સપોર્ટ આપજો એટલે આપણે આગળ વધી જઈએ દોસ્તો. પાણી વાળવાનું ચાલુ છે. આમાં ખોળ કંઈ દેખાય? આમાં 3 વખત નીંદ નાખ્યું દોસ્તો. મકાઈમાં થોડાક પ્રોબ્લેમ આવી ગઈ, ઈરું પડી ગઈ, ઈરું એટલે એવા થઈ જાય. હા દોસ્તો, ગરમી ખડી લાગે દોસ્તો, શું કરું? કંઈ સાયા બેહેરમ લાગે, પણ સાયા હાય કંઈ હે નહીં, લીમડો બી નહીં હે. લીમડો ઠેઠ પેલી પાસે વાળે છે, ત્યાં કાં બેવા જાય પાણી વારતો વારતો. એટલે આપણે ગમે અહીંયા તડકામાં તો આખો દિવસ પાણી વારવાનું, પછી રાતે કેવી રીતે થાકેલો, કેવી રીતે ઊંઘ આવે તે ખબર જ નહીં પડે દોસ્તો. થાકેલો એટલે ફટાફટ નીંદર બી આવી જાય. કામ કરી કરીને આપણે થાકેલા જઈએ એટલે હાજે તો ખબર નહીં પડે ઊંઘ કેવી રીતે આવે. આ જો દોસ્તો મકાઈ, મકાઈમાં શું આવી ગયું? ચોવરા, આને કહેવાય ચોવરા.
દોસ્તો. તડકો બી ઘણો લાગે, વરસાદ બી આવતો નહીં ને તો પાણી વાવવું પડે ચાલુ ને ચાલુ. શું કરે દોસ્તો, બીજું પાણી સિવાય કંઈ થાય નહીં. પાણી વારે તો ફમજા થાય ને તો થાય બી નહીં. એટલે કેમ કે પાણી વારવું પડે, ખાતર નાખવાનું ને પાણી વારવાનું ને એવું જ બધું ચાલે કરે અમારે અહીંયા. જો આ દોસ્તો, આ છે તરબૂચનો વેલો દોસ્તો, ના આ છે ટામેટીનો છોડવો, ના આ છે આપણે પાણી પોતી જો અંકુર આવતું રહ્યું દેખાય. થોડાક ખમજા મોટા થઈ જાય એટલે નહીં દેખાય દોસ્તો, મોય ને મોય જાય એટલે ખબર નહીં પડે. તો આપણે જઈએ બીજું ઘણું બધું તમને દેખાડું, પાણી ક્યાંથી આવે, કાં ચાલુ કરવાનું એ બધું તમને બતાડીશ. તો ભલે રહેજો, આપણા વિડીયો જોતા રહેજો. કેમ કે મેં તમારે જેટલું બીજા યુટ્યુબ પર જેટલું બોલતા નહીં આવડે મને, થોડું ઘણું ભૂલી જાઉં. કેમ કે આપણે નવા નવા બ્લોગ બનાવીએ એટલે આપણે તો બનાવતા નહીં આવડે, વિડીયો કેવી રીતે બનાવું, કેવી રીતે હું કરું કંઈ સમજ નહીં પડે. એટલે દોસ્તો, તમે બધા સપોર્ટ આપજો ને આપણે ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. આ છે દોસ્તો, જો આપણે અહીંયાથી પાણી વારવાનું, આ નાકું દેખાય, આ પાવડો દેખાય, મેં એકલો છે એટલે તમને મેં કામ પાણી વારવું એ તમને દેખાય નહીં, કેમ કે મોબાઈલે મેં પકડું અને વિડીયો ઉતારવો મેં ને કામ કરવા મેં, બીજા છે બીજા નીંદવાનું ને એમ તેમ બધું આડોર કામ કરે, એમને કેમ કે બીજું બીજું કામ હોય દોસ્તો. હા, પાણી નીકળે દોસ્તો. આ જો દોસ્તો, આ ફિટિંગ ફિટિંગ કરી નાખ્યો આપણે ફટાફટ.